નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી દીવાનો, દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને કેળા લઈને આવ્યો છું. તમે જોઈ શકો છો, ઘણી વખત તમે શું કરતા હોય છો, કેળું ખાઈ રહ્યા પછી તમે એનું જે આ ફોતરું આવે છે, એનું જે સાલ આવે છે, તમે ફેંકી દેતા હોય છો. પણ તમને એક વાત સાચી કરેલું, કારણ કે જે કેળાની જે સાલ છે ને બહુ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. જે રીતે એના અંદર સફેદ હોય છે, તમે જે કેળાનું ખસો ને ધોળું ધોળું, એના કરતી એ જે એની સાલ પણ ઘણી ઉપયોગી છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે કેળું આખું છે એનું આ સોતરું પણ ઉપયોગી છે અને એના અંદર જે આપણે ખાવાનું છે એ પણ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. સોતરું પણ તમે ખાઈ શકો છો, તો એનું શાક બનાવીને તમે ખાઈ શકો છો. પહેલી તો એક વાત કરેલું, કઈ રીતે આ ઉપયોગી છે આ કેળાનું સૂતરું. માની લો કે તમને કઈ જગ્યાએ વાજ્યું હોય, થોડો દુખાવો રહેતો હોય, કળતર બળતર રહેતી હોય, તે એવા તાકડે જો તમે રાતે ઊંઘવાના ટાઈમે માની લો કે કેળાની સાલ તમારા પાણ પડી હોય, એટલે કે આ સોતરું પડ્યું હોય આખું આખું, તો એ તમારે છે ને જે જગ્યાએ વાજ્યું, જે જગ્યાએ દુખાવો રહેતો હોય ને એનો જે સફેદ ભાગ હોય છે ને લગાવી રાખવાનો, એટલું યાદ રાખજો. કોઈ તો કોઈક કરીને પાટો બાંધી રાખવાનો આશીર્વાદ. વહેલી સવારે ઉઠશો ત્યારે તમે એ ફેંકી દેશો ને તમે જોશો ને તો તમને દુખાવો પણ મટી જશે. માની લો કે તમને બેટ મકોડી કરડી હોય, તમને ખબર છે કે લાલ લાલ કલરની બેટ મકોડી આવે છે, અને જો એ બેટ મકોડી કરડે ને તો રિએક્શન પણ આવે છે અને હોજો પણ લાવે છે અને તમને બૂમને રાડો પડાવે છે, એટલું યાદ રાખજો. અને ઘટાવો તો કદાચ મકોડો કરડ્યો હોય તો ચીડી બીડી કરડી હોય, કંઈક એવું કંઈક કંઈ કરડ્યું હોય, એના કારણે જો તમને દુખાવો રહેતો હોય અને એ દુખાવાને જો તમારે મટાડવો હોય તો આ ઓની સાલ ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. તમારે જે જગ્યાએ કંઈક કરડ્યું હોય ને એ દુખાવો રહેતો હોય, બળતર રહેતી હોય ને, તો તમારે ઓની સાલ છે જે સફેદ આવે છે ને ઉપર બરાબર ઘસવાની, એટલું યાદ રાખજો. માલિશ કરવાની, બરાબરની માલિશ કરવાની, અડધો કલાક સુધી માલિશ કરી જવાની, એનાથી તમને દુખાવો પણ મટી જશે, એટલું યાદ ફરક પડશે, એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરેલું કે તમારે જો દોત પીળા પીળા રહેતા હોય, દોતના અંદર ડાઘ રહેતો હોય અને તમારે જો દોત એકદમ મસ્ત સરસ ને રૂપાળા રૂપાળા સુંદર બનાવવા હોય તો ઓની જે સાલ આવે છે ને દોતો ઉપર ઘસવાની, એટલી યાદ રાખજો, બરાબરની ઘસવાની, એનાથી દોત છે ને ચમકદાર બનશે, એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી લઉં, માની લો કે તમારે બહુ રૂપાળા થવું હોય, તમારા ચહેરા પર કાળા કાળા ડાઘ હોય, ડાર્ક સર્કલ હોય, મચ્છા જેવું હોય ચહેરા પર, એટલે કે પેલું નહીં આમ ગોળ ગોળ હોતું મચ્છો હોય છે, ઘણા લોકોના હોય છે, એ મટાડવા હોય, પ્લસ જણ જણી ફોલ્લીઓ મટાડવી હોય અને ચહેરાની અંદર નિખાર લાવવો હોય, ચમક શક્તિ લાવવી હોય, ખૂબસૂરતી લાવવી હોય, ચારો સા સિતારા જેવું બનવું હોય, ચમકદાર બનવું હોય, તો તમારે શું કરવાનું છે, ઓની જે સાલ આવે છે, જે સફેદ ભાગ આવે છે ને ચહેરા પર ઘસવાનો, બરાબરનો ઘસવાનો, અડધો કલાક સુધી ચહેરા પર ઘસવાનો. ઘસશો ને તો ઓહો તમે વ્હાઈટ વ્હાઈટ હોય ને આમ ચકાચક, જે તાત્કાલિક મીનાડી હોય કોઈ તો કૂતરું હોય, કેટલા મસ્ત મસ્ત ગીગલા લાગતા હોય, કેટલા મસ્ત મસ્ત બચ્ચા લાગતા હોય બિલાડીના, એવા તમે રૂપાળા રૂપાળા ધોળા ધોળા થઈ જશો, એટલું યાદ રાખજો. અને એવું તમે મહિનો કરશો ને તો તમારા ચહેરાની અંદર નિખાર આવશે. પ્લસ એક બીજી વાત કરેલું કે તમારા વાહનોના ચમકદાર લાવવી હોય તો ઓના સોત્ર છે ને ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. એટલે કે ઓના સૂત્રથી તમે એ વાહન બરાબર ઘસશો ને તો એના અંદર ચમક આવશે, એટલું યાદ રાખજો. માની લો કે તમારા ઘરના અંદર કંઈક છોડ હોય, કંઈક વનસ્પતિ તમે વાયેલી હોય, તો એ વનસ્પતિ વાયેલી હોય ને એના મૂળ આગળ તમે ઓના સૂત્ર મૂકશો ને તો એના અંદર કોઈ કીટાણુ બીટાણુ આવશે ને એના અંદર વૃદ્ધિ સારી થશે, એટલે કે વિકાસ સારો થશે, એટલું યાદ રાખજો. માની લો કે તમને માથાની અંદર દુખાવો રહેતો હોય, માઇગ્રેનનો રહેતો હોય, તો તમારે દુખાવો મટાડવો હોય ને તો ઓને જે સૂત્ર આવી છે ને એને બરાબર વાટી લેવાના, આમ ખલના બરાબર વાટીને એની લુંદી બનાવીને માથા પર લેપ કરવાનો માથાના ભાગે. એનાથી તમને છે જે માથાના અંદર દુખાવો રહેતો છે દુખાવો મટી જશે, એટલે કે ફરક પડી જશે. માની લો કે તમારા ત્વચા પર કંઈક ઝીણી ઝીણી ફૂલ્યું હોય, ધાધર ખરજો જેવી સમીક્ષા હોય, તો તમને થોડો ઘણો આરામ આલશે એટલું યાદ. ઓની જે સાલ આવે છે ને બરાબરની ઘસવાની, એટલું યાદ રાખજો. એનાથી ઘસવાથી થોડો ઘણો તમને આરામ મળશે, જે દુખાવો જે પીડા થતી છે પીડા પણ મટી જશે, એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, ઓના અંદર છે ને મેગ્નેશિયમ વધારે હોય છે ને પોટેશિયમ વધારે હોય છે, એટલું યાદ રાખજો. એટલે ઓના ફાયદાઓ વધારે છે, એટલું યાદ રાખજો. તમે ઓને નકામું સમજીને ફેંકી દેતા હો, ના ફેંકતા હો, આ એ કિંમતી છે. તમે ખાઈ રહ્યા એટલે તમારું કોમ પટી ગયું, એટલે વાત પટી ગઈ, એટલે કે તમે મતલબી બની જોઈએ ના એવું થવું ના જોઈએ, એટલું યાદ રાખજો. તમારા માટે બધું ઉપયોગી જ છે, એટલું યાદ રાખજો. મિત્રો, તમે જો મારી ચેનલના અંદર જો નવા હો તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થને લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બનશે. તમને એવું લાગ્યું છે કે હવે પહેલું તો જલસા પડી જાય, ત્રણે ત્રણ કેળા ખાઈ લ્યા, ત્રણે ત્રણ ટાટકાવાના છે, ઝાપટવાના જ છે, એટલું બધા, કારણ કે ખાવાય લાવું છું અને લાવું છું, પ્લસ હું એ ઘાવું છું, એટલું યાદ રાખજો મને સૂત્ર, કારણ કે હું થોડો કાળો છું એટલે ધોળો થવું કે બધા જુઓ.